થરાદમાં એક વર્ષથી પડેલી જૂની ભંગાર સાયકલો સ્કૂલમાં દીકરીઓને વિતરણ કરવામાં આવી. 2023ની સાયકલો 2025માં વિતરણ કરવામાં આવી. ગુજરાત સરકાર એક બાજુ કહે છે કે બેટી પઢાઓ બેટી બચાવો, તો બીજી બાજુ નાની દીકરીઓ સાથે ભંગાર સાયકલો આપી દીકરીઓ સાથે ચેડા કરી રહી હોય તેવું નજરે દેખાઈ રહ્યું છે. આવી જૂની સાયકલો દીકરીઓને આપવામાં આવી, આનો જવાબદાર ગુજરાત સરકાર રહેશે કે શિક્ષણ વિભાગના અધિકારી કે પછી એજન્સીનો માલિક? જો આની પૂરી સરકાર દ્વારા તપાસ કરવામાં નહીં આવે તો સરકારના આંખ આડા કાન છે તેવું લોકમુખે ચર્ચા સાંભળવા મળી રહી છે. થરાદમાં ભાભર હાઈવે આદર્શ નિવાસી સ્કૂલમાં પડેલી સાયકલો અઠવાડિયા પહેલા કોંગ્રેસ મહિલા પ્રમુખ અને ગુજરાત કોંગ્રેસ યુથ મંત્રી ગીતાબેન નાઈ અને મીડિયા મુલાકાત લેતા તાત્કાલિક ધોરણે આ ધૂળ ખાઈ રહેલ સાયકલોનું સ્કૂલમાં વિતરણ શરૂ કરી દેવામાં આવ્યું. ત્યારે આજરોજ ગીતાબેન થરાદથી વણ ગામડા રોડ ઉપર જઈ રહ્યા હતા ત્યારે આવી ધૂળ ખાઈ રહેલી સાયકલો સ્કૂલની દીકરીઓને લઈને જતી હતી. ત્યારે ગીતાબેને પોતાનું ટુ વ્હીલર ઊભું રાખી સાયકલો ચેક કરતા સાયકલોને ટાયરમાં હવા પણ ન હતી અને સાયકલોને તાજો કલર કરેલો હોવાથી દીકરીઓ સાથે સરકાર પણ ચેડા કરી રહી તેમ જાણવા મળ્યું છે. ત્યારે ગીતાબેન દ્વારા જણાવવામાં આવ્યું કે જો દીકરીઓ સાથે આવા ચેડા સરકાર કરશે તો આવું ચલાવી લેવામાં નહીં આવે અને આના વિરોધમાં હું આંદોલન કરીશ તેવું ગીતાબેન નાઈ દ્વારા જણાવવામાં આવ્યું છે.
ગીતાબેન નાઈ, થરાદ. થોડા દિવસ પહેલાં જ આ સાયકલોનો મેં બહાર પાડેલું, 2023ની સાયકલ. આખરે આ સરકારે મારી ભોળી ભાળી દીકરીઓને, આજે હું વડગામડા જતી હતી અને વચ્ચે મને દીકરીઓ મળી અને મેં પૂછ્યું કે 2023ની સાયકલો છે અને તમને કોને આપી છે? તો ગાયત્રી હાઈસ્કૂલમાં કે બેન, અમારે વિતરણ થયું છે. આ કેટલું વ્યાજબી છે? આજે 2025 છે અને આખરે આ દીકરીઓને આ કાટ ગાધેલી સાયકલો, આ કલર કરેલી સાયકલો, હું તમને બતાવી શકું છું કે દેખો, આ કલર કરેલી સાયકલો, આમાં હવા નથી સાયકલમાં અને ખરેખર આ કેટલું વ્યાજબી છે? હું સરકારશ્રીને એક વિનંતી કરું છું કે આ સાયકલો પરત લેવામાં આવે અને દીકરીઓને નવી સાયકલોનું વિતરણ કરવામાં આવે.
બેન, આ સાયકલો 2025માં વિતરણ થાય છે તો શું સ્કૂલના અધિકારીઓને કોઈ જાણ નહીં કરી હોય કે એજન્સીવાળાએ ડાયરેક્ટ વિતરણ કરી દીધી છે, કેવી રીતે?
હું તો એટલું જ કહું છું કે આજે જે નારો આપ્યો છે ને ગુજરાત સરકારે કે દીકરીને ભણાવો અને દીકરીને બચાવો, આ નારો ખોટો છે. એમના માટે દીકરીઓના નામે ખોટા એ નારા આપે છે, ખોટી વાતો કરે છે. આ 2023ની સાયકલો 2025માં વિતરણ કર્યું છે અને મેં દીકરીઓને પૂછ્યું, દીકરીઓ એવું કહેશે કે જો આ કાટ કાઢેલી સાયકલો અમને કલર કરી અને રિપેરિંગ કરીને આ સાયકલો આપી છે. તમે જ કહો કે આ કેટલું વ્યાજબી છે?
બેન, આ બેદરકારી સરકારની છે કે એજન્સીની છે?
આ બેદરકારી ગુજરાત સરકારની અને શિક્ષણ ખાતાની છે.
તો હવે આ સાયકલોનું શું કરવું જોઈએ? આપવી જોઈએ કે ના આપવી જોઈએ?
મારું તો એ જ કહેવું થાય છે કે આ દીકરીઓની હંગાતે મસ્કરી છે અને ખરેખર આ સાયકલો પરત લેવી જોઈએ અને નવી સાયકલોનું આ દીકરીઓને વિતરણ થવું જોઈએ.
આ લોકો વિતરણ તો કરી નાખ્યું છે, તો હવે પછી આપણે કોને જવાબદાર ગણાવશું?
આ ગુજરાત સરકાર જવાબદાર છે આ સાયકલોનો અને ખરેખર આ દીકરીઓની સાથે મસ્કરી કરી છે, આ દીકરીઓને અન્યાય છે. મારા આ વિસ્તારની ભોળી ભાળી દીકરીઓને આ લોકોએ ખરેખર મસ્કરી કરી છે. હું ગુજરાત સરકારને વિનંતી કરું છું કે આ સાયકલો નવી એમને આપવી જોઈએ. આ કાટ ગાધેલી સાયકલો, ધૂળ ગાધેલી સાયકલો, 2023ની સાયકલો 2025માં વિતરણ કરો છો. ગુજરાત સરકારને શરમ આવી જોઈએ. દીકરીઓની સાથે મસ્કરી કરો, દીકરીઓની સાથે તમે અન્યાય કરો છો.
બેન, અગાઉ પણ તમે કહી ચૂક્યા છો કે આ દીકરીઓને આ સાયકલ વિતરણ થશે તો હું આંદોલન કરીશ.
બિલકુલ, આજે મને ધ્યાને ચડ્યું અને હું અહીંયાથી ખેતરમાં જતી હતી અને આ દીકરીઓ સાયકલો લઈને જતી હતી. મેં પૂછ્યું કે તમે કઈ સ્કૂલમાં ભણો છો અને આ સાયકલો ક્યાંથી વિતરણ થયેલું છે? મને દીકરીઓ જણાવ્યું કે આ સાયકલ અમે ગાયત્રી હાઈસ્કૂલમાં ભણીએ છીએ અને ગાયત્રી હાઈસ્કૂલમાં વિતરણ થયું છે અને 2025ની છે, પણ બેન આ કાટ ગાધેલી સાયકલો છે, આમાં હવા નથી, અમુકને તો આવું આગળ નથી. આવી મને આ દીકરીઓ જાણ કરી છે.
બેન, ખાલી થરાદમાં જ વિતરણ થયું છે કે ગામડાઓમાં થયું છે?
મને એવું જાણવા મળ્યું છે કે મુરથલ, ગાયત્રી હાઈસ્કૂલ, થરા ઘણી જગ્યાએ આ જૂની સાયકલોનું વિતરણ કર્યું છે. દીકરીઓની સાથે મસ્કરી કરી છે. શરમ આવી જોઈએ આ સરકારને.
અહેવાલ જીતુ બારોટ, Sabandh Bharat news, Tharad.